અમદાવાદમાં નવી શિક્ષણ નીતિને લઈને હવે વીસ જેટલા પુસ્તકો છે તે બદલાશે. કેટલાક પુસ્તકમાં અમુક પ્રકરણો બદલાયા તો કેટલાક વિષયમાં આખે આખું નવું પુસ્તક આવશે. ધોરણ એક, બે માં ગુજરાતી અને ગુજરાતી દ્વિભાષાનું નવું પુસ્તક તથા ધોરણ ત્રણ અને છ માં પર્યાવરણ અને વિજ્ઞાનના નવા પુસ્તકોની ભેટ મળશે. ધોરણ આઠમાં તમામ માધ્યમમાં ગણિત, વિજ્ઞાનના દ્વિભાષી પુસ્તકો આપવામાં આવશે. ધોરણ બારમાં અર્થશાસ્ત્રનું નવું પુસ્તક ઉમેરાશે.
અનુવાદિત થઈને અમલમાં મૂકતા હોય છે અને ગુજરાત સરકારના નિર્ણય મુજબ આપણે સીધા જ એના પાઠ્યપુસ્તકો પર્યાવરણ, વિજ્ઞાન અને ગણિતના લીધા હોય, એટલે ધોરણ ત્રણ અને છ માટે આપણે સીધા એનસીઈઆરટીનો જે પાઠ્યક્રમ છે એ અહીંયા આપણે એમના કોપીરાઇટ લઈને આપણે છાપકામ કરીએ છીએ, કારણ કે ગુજરાતના બાળકોને સમયસર પાઠ્યપુસ્તક ઉપલબ્ધ થાય અને જો ત્યાંથી આપણે સીધી અનુવાદિત પ્રત ગુજરાતીની મળશે અને એ સમય મર્યાદામાં મળશે તો એ પાઠ્યપુસ્તકો પણ આપણે શાળાઓમાં અમલમાં મૂકવા જઈ રહ્યા છીએ. એ ઉપરાંત આ વર્ષે ધોરણ છ અંગ્રેજી દ્વિતીય ભાષાનું પાઠ્યપુસ્તક નવું આવશે. એ ઉપરાંત ધોરણ આઠ ગુજરાતી પ્રથમ ભાષા, ધોરણ સાત મરાઠી વાંચનમાળાના પાઠ્યપુસ્તકો આપણે અમલમાં લાવી રહ્યા છીએ.